NAVSARI નગરપાલિકામાં 6 મહિના પહેલા કચરો વેચી નાખવાના મુદ્દે સત્તાપક્ષ અને વિપક્ષ સામસામે આવી ગયા હતા, પણ હવે ઠાલવેલા કચરાનો નિકાલ કરવા બાબતે વિવાદો શરૂ થયા છે. NAVSARI નગરપાલિકાની હદમાં રોજનો 20 ટનથી પણ વધારે કચરો નીકળે છે. આ કચરો ખાલી કરવા માટે પાલિકાના દફતરેથી વર્ષ 2003માં બ્લોક નંબર 699ની જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ અહીં નજીકમાં રહેણાંક વિસ્તાર હોવાને કારણે કચરો ઠાલવવાનું બંધ કરી શહેરના બંધ રોડ પર કચરો ઠાલવવાનું શરૂ કર્યું હતું. પરંતુ છેલ્લા એક સપ્તાહથી નગરપાલિકાએ ફરી જૂની જગ્યાએ કચરો ઠાલવવાનું શરૂ કરતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે.
2003થી અહીંયા કચરાપેટી આજે વર્ષોથી હતી, 2003થી કચરાપેટી હટાવવામાં આવેલી. જ્યારથી આ જસફીન હોસ્પિટલ આવે છે ને એના રહીશોના સાથ સહકારથી નગરપાલિકાને સમજાવીને અહીંથી જે કચરાપેટી હટાવેલી, હવે એ કચરાપેટી 2003થી બંદરો ખાતે નાખવામાં આવતી હતી. કોઈ કારણસર ત્યાંથી હટાવીને પાછી અહીંયા વગર રહીશોના પરવાનગી વગર, એની સંમતિ વગર અહીંયા કચરાપેટી ઠાલવવામાં આવે છે, જેથી અહીંના જે રહીશો છે તેના આરોગ્યનું ભયંકર રીતે આરોગ્ય ડોળાય તેવી આ સમસ્યા ઊભી થાય છે.
કચરાનો નિકાલ માનવ વસ્તીથી 5 કિલોમીટર દૂરના અંતરે ઠાલવવાનું સુપ્રીમ કોર્ટે ઠેરવ્યું છે, જે ગાઈડલાઇનનો નગરપાલિકા ભંગ કરી રહી છે. તેમજ નગરપાલિકા અને પ્રદૂષણ નિવારણ બોર્ડ વચ્ચે વિરોધાભાસ હોવાનું જોવા મળે છે, કારણ કે નગરપાલિકા પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પાસેથી કચરો ઠાલવવા બાબતે પરવાનગી લીધી હોવાનું જણાવી રહી છે, તો સામે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓ પાલિકાને પર્યાવરણના નિયમોનું ઉલ્લંઘન કરવા બાબતે નોટિસ આપી હોવાનું જણાવી રહ્યા છે.
અને સુપ્રીમ કોર્ટે કલેક્ટરને જણાવેલ છે કે અધ્યક્ષ કલેક્ટર થ્રુ એમની જે જગ્યા ફાળવવામાં આવેલી હોય છે કે જે અમુક પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ક્રાઇટેરિયા બનાવેલા છે એ પ્રમાણે જગ્યા ફાળવેલી હોય છે, ત્યાં જ નગરપાલિકાના કચરાને ડમ્પ કરવા માટેની પ્રાવધાન કરવામાં આવેલું છે અને એ નગરપાલિકાએ એને માટે GUJARAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું પરમિશન લેવું ફરજિયાત છે.
NAVSARI નગરપાલિકા તરફથી GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પાસેથી બંદર રોડ ઉપર સર્વે નંબર 699માં કચરો નાખવા માટેનું ઓથોરાઇઝેશન 2016 સુધીનું લીધેલું છે. હાલમાં કચરો બંદર રોડ ઉપર જ નાખવામાં આવે છે અને અગાઉ 2001 પહેલાં જ્યારે કમેલા રોડ પર કચરો નાખવામાં આવતો ત્યારે GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે સરકારશ્રીની કોઈ મંજૂરી લેવાની નહોતી.
કચરો ઠાલવવા મુદ્દે શરૂ થયેલા વિવાદ વચ્ચે લોકોને ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ બાબતે રાજકીય જસ ખાટવાના બદલે સમસ્યાનો નિકાલ થાય તે જરૂરી છે. અંકુર પટેલ, VTV, Navsari.